એક જાતનો ડ્રાઈવર તળાજા મોવા ગાડી આગતો ગીર સુરત બસ આગતો અગિયારમું ધોરણ ભણતો ને સાહેબ એટલે ભીણો નહોતો અગિયારમું દસે બસ કરી નાખ્યો આપણે પણ દસમું પૂરું કરી અને સીધો સાહેબ હું ડ્રાઈવર થયો હવે તમે કલ્પના કરો કે અગિયારમાં ધોરણનો વિદ્યાર્થી એની ઉંમર કેટલી હોય છતાં હું ગીર ગરડાથી સુરત આખી રાત બસ આખીને જાતો એટલું નહીં પેસેન્જર કહેતા કે આ છોકરો અને છ મહિનાની અંદર સાહેબ એવું નામ થયું હતું કે બુકિંગ કરાવવા આવે ને તેમ કહેતા કે માયાભાઈ જે ગાડીમાં હોય એમાં બુકિંગ આપજો ડ્રાઈવરે એવો બન્યો જેમાં જાઓ એમાં પરિપૂર્ણ જાઓ જેમાં પ્રવેશ કરો એમાં પરિપૂર્ણ પ્રવેશ કરો બાકી નિમિત જ્યાં હશે ત્યાં જવાનું છે મોજથી જાય આનંદ થી જાય અમે કીર્તિભાઈ જેલમાં ગયા તા એકવાર એટલે પ્રોગ્રામ દેવા એકવાર ની જેલમાં કેટલી વાર ગયા આપણે વગર જામીને બહાર નીકળવું એટલે જેલમાં પ્રોગ્રામ આવી ગયો ને અમે કીધું ને કે અહીંયા લાગે ગુજરાત એમ અમે અહીંયા બેસી ને એટલે પૂર્ણતાથી પ્રવેશ કરી જાય પછી અમને ખબર ન રહે અમે ક્યાં છીએ તે મારે જેલમાં કહેવાય ગયો મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ ઓલા કેદી કતરાણા કા કોણ લાવ્યો આને મને જો ગોથું ખવાઈ ગયું મેં પણ હવે ગઈ તો ગઈ ગાડી એટલે મેં કીધું નહીં મિત્રો જો કૃપા થાય ને એટલે તરસ શબ્દ મળી જાય મામા એ મામા મામા હજળ બે ગયા હલો તો ખરા થોડા એટલે મને થયું કે બોલાઈ ગયું પવિત્ર જગ્યા એટલે મેં કીધું નહીં મિત્રો પવિત્ર જગ્યાએ મળ્યા છે જેલ એટલે ભગવાન કૃષ્ણની જન્મભૂમિ એવી જેલમાં આજે ભગવાન કૃષ્ણ જ્યાં જેલમાં જન્મ્યા છે ભગવાન કૃષ્ણની યાદી થાય એવી જેલમાં જ્યારે પ્રોગ્રામ છે બધે તાળીઓ પાડી પણ એકથી ન રહેવાનું એ ઊભો થઈને મન કે હવે હજ થયો મેં કીધું કાં મને કે કૃષ્ણ જન્મતા વેચ ટોપલામાં વહી ગયા હતા અને અમને પંદર પંદર વર્ષથી જામીન નથી મળતા અહીંયા સાહેબ પણ જીવન જેના હસમુખા હોય આનંદી હોય અને આનંદ કરતા કરતા જીવીએ અને જેની સાથે બેસીએ અને પ્રેમથી જીવીએ બાકી એક ભાઈ નીકળે મહેમાન આવ્યો પંદર દી રોકાણો મારો દીકરો બોલો પંદર દી મહેમાન રોકાણો અમને એની હવા ફાવી ગઈ ગરધણી કે અમારી બગડી ગયા એનું શું કરવું જવાનું નામ લઈ લઈ એક દી રાજે કંટાળી બેઠો હતો તેની પત્ની કીધું કેમ મૂડલે છ છો કે આ જો ને આ માયો એટલા દીધા એવો આપણે આપણું નામ લઈને ખોટી માફી કોકની માગવી ગુજરાત ગુજરાત છે ખરેખર કહું સાહેબ જ્યારે જ્યારે આખા રાષ્ટ્રને તકલીફ પડીને ત્યારે કોઈ જાગ્યો છે ને તો ગુજરાતમાંથી જ જાગ્યો છે તમારે લખો અહીંયા લખી લેજો મહારાણા પ્રતાપની પૂજાઓમાં તાકાતના ફટાકા મારતા હતા ત્યારે એક સારા અશ્વની એને જરૂર હતી ત્યારે ચેતક ગુજરાતે આપ્યો મહારાણા પ્રતાપનો ચેતક હતો સાહેબ ગુજરાતનો હતો પાંચાલનો હતો શિવાજીને જ્યારે જરૂર પડી ત્યારે ધન ગુજરાતે આપ્યું બહુ આઘું નથી જવું અંગ્રેજો કોઈથી હારતા નહોતા જાગ્યા છે ને તો બે વ્યક્તિ ગુજરાત માંથી સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી બે ગુજરાત ના હતા અને આઝાદી ના પંચોતેર વર્ષ થઈ ગયા જ્યાં સુધી આપણે હલ નહોતી હુસતી ત્યારે ફરી વાર પાછા દિલ્હીમાં અત્યારે કોઈ બેઠા હોય તો એ ગુજરાત નરેન્દ્ર મોદી અમિત શાહ ગુજરાત ગુજરાત છે યાર આ જે શિવ નું જે બનાવ્યું છે ઉચિત પટેલ એ ક્યાં છે ભાઈ ઉચિત ઉચિત

ચિત્રકારો ને બહુ ધ્યાન રાખવું પડે કલાકારો વાત વાત વાહ એક ભાઈનું હોજી ગયેલું હતું એટલે કે શું થયું મધ કર્યું કાંડર કર્યું પીડ્યા તા ના ના તારી ભાભી માર્યું કે શું કામ તાલે નો જન્મદિવસ હતો એટલે કે જન્મદિવસ હોય તેથી મારવાનું જેટલા વર્ષ ના થયા હોય એટલી ઠપાટ મારવાની એવું નહોતું હોય કેકમાં ભૂલ પડી ગઈ કે કેમ કે મેં કેક બનાવવા આપ્યો છું ને નામ છે કૃતિ અને ઓલે કુતરી લખી નાખ્યું કલાકારોને બહુ ધ્યાન રાખવાનું મૂળ વાત કહું બાપ મૂળ વાત ઉપર આવું એટલે એ ઘડીક બેંક માં ભલે ગયો ઓલો ઓલો એ મને ખબર છે એ બેંક માં ગયો પણ એક જણો ઓલો ભાઈ બેઠો છે જો ભાઈ તમે તમે કહેતા હતા ને કે આમ ગાડીમાં નીકળી એટલે અમારા ભાવનગર ના વડીલ તમારે બેઠા હોય એ કહેતા કે માયા માયાભાઈ નથી કહેતા મારા ભાઈ ને જગાડો એટલે ઓલું વગાડે ને ગાડીમાં આગે ગાડી આયા ને જાગું હું ત્યાં ખરેખર એટલે મજા જ કરવી છે એટલે મજા ક્યારે આવે કે હજી એક વાત પૂરી ન પડખેલી બીજી વાત નીકળે ને ત્યારે માનવાનું કે હોળે કળા એ તમારી હામાં બેઠા છે અને એનું કારણ અમે નથી એનું કારણ તમે છો તમે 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 જેવી રીતે સાંભળો છો ને એટલે અમને જમાવડ થાય બાકી અમુક જગ્યાએ પ્રોગ્રામમાં જાય ભાઈ ત્રણ કલાક નથી જાતી અમને એમ થાય ટેસ ભાંગે ઈ બાને જો પોગ્રામ હામાં આમ જ બેઠા આપણને આને એમ થાય બે નાખી આને અને પાછા જ્યારે ગુજરાતી ડાયરામાં આવે ને એને એમ કે એ બધું લોકલ કહેવાય એટલે તું વીઆઈપી નો દીકરો કેધું ન થઈ ગયો આવ માઇકલ જેક્સન ના માશીન દીકરો હોય એ નહીં જેને જેની ભાષા અરે પ્રેમ ન હોય એ માણસ નથી જેને જેની મા સાથે પ્રેમ ન હોય એ માણસ નથી અરે કેવા કહો જેની માતૃભૂમિ પ્રત્યે પ્રેમ ન હોય એ માણસ નથી સાહેબ આ ત્રણેય ધારા આપણી પાસે હોવી જોઉં મોરેર બાપુ ભુગુડા હતા બાપુની કૃપાથી દવડું મોટું થયું કામ મા મોગલની કૃપા તે કીર્તિબાઈન પૂછતા હતા અને તે તો થામુકો નહોતું ભલે બાપુ કે આડો અવાજ બેહ જાય તો કેર્તીભાઈ કે બાપુ એ વરની માં છે અને આપણે જોજો દીકરાના લગન હોય ને એટલે માને એટલો હરખ હોય લગન પતે એટલે વરની માનો અવાજ બેહી જાય આવી જ્યાં હાસવાળાનો હાસવાળા કારણ કે હાથના ટેફ ખવાઈ ગયા હોય પાછા ડાલડા ખી ના હવે તકલીફ શું થઈ ખબર હવે હાચું ખાઈ તો અવાજ ભાઈ જાય પેલા ડુપ્લિકેટ ઘી ખાતા તો માણસને નડતું હતું અત્યારે હાસુ ખાવ હાસુ નથી ખાઈ શકતા એ નડે પેટે તકલાદીના પેટના થઈ ગયા છે એ પીઝા ને બર્ગર સિવાય બીજું પાડતા નથી એટલે બન્યું એવું સાહેબ મહેમાન રોકાણો પંદર દી થઈ ગયા ગુજરાતી ગુજરાતી છે સાહેબ સાહેબ અરે કરો આઝાદી વખતે આખા દેશમાં આખા રાષ્ટ્રમાં ગાંધી બાપુ અને વલ્લભભાઈ ફર્યા જયારે પેલા વેલા અઢારહો પાદર આપ્યા હોય ને તો એ ગુજરાતના ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી આપ્યા સાહેબ પહેલ ગુજરાતે કરી એટલે કાંઈ ખોટા વખાણ નથી ગુજરાતીમાં જન્મ એનું ગૌરવ છે અને આપણે આગળ છે એ વાત સાચી છે અને એટલે ભારત માતાના આપણે લાડલા બાળ છે ઓલો રોકાણો પંદર દે એ ગુજરાતી જ તો કહાણું મોટું કરીને ગરદણી બેઠા એટલે એની પત્નીએ કીધું મોજે દરિયા આ બધું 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 વાહ ફરમાશુના બોર્ડ લઈને આવ્યા કેવી તૈયારી છે સાંભળવાની સાહેબ આવું ઓડિયોસ ક્યારેક જ મળે આ નરુ સત્ય બોલનાર કોણ છે એની કરતા સાંભળનાર કોણ છે કેટલા છે એની કરતા કેવા બેઠા છે એ મોટી વાત છે સાહેબ એમાં કોઈ સવાલ નહીં એટલે એની પત્નીએ કીધું ઓલો રોકાણ એટલે એની પત્નીએ કીધું કે કેમ આમ આમ આ હાવ દિવેલ પીધું હોય એવું મોટું થઈ ગયું એ કે આ જો ને પંદર દીથા રોકાણો છું કે પણ તમારો ભાઈ બંધ એટલે અમારે જ કંઈ કહેવાય નહીં કે પણ પંદર દી થયા કહેવું જોવે ને સવારે ન હોય બેને કીધો તમારે કહેવું જોવે ને તમારે મૂંઝાવાય અને તમે સાંભળી લેજો જ્યારે જ્યારે ભારત વર્ષનો પુરુષ મૂંઝાણો છે ને ત્યારે એની પત્ની જ ઊભી થઈ જવાય જ્યારે જ્યારે આ મહાદેવ શુભ નિશુભ મહિષાસુર મહિષાસુર ચંડ મુંડ ભસ્માસુર આ બધાય વરદાનાની પાસે લઈ ગયા હતા અને એણે જ્યારે કૈલાસ ઉપર ચડાઈ કરી ત્યારે શિવને થયું હતું વરદાન મેં દઈ દીધા અને હું એ જીતી શકું એવી શક્તિ છે નહીં વરદાન દેવાઈ ગયા શક્તિ તો છે મારી પાસે પણ મેં ને વરદાન આપ્યું એટલે હું કાંઈ ન કરી શકું તે પાર્વતી ઉમા ઉમા શબ્દ કોનો છે ખબર મહાદેવનો આપણે પહેલા નિયમ હતો પત્નીનું નામ ન લેવાય અને પત્ની છે એના પતિનું નામ ન લે એટલે હું લીધા જેવા ન થાય કે ના એક ગાંઠ વાળે લેતી કે નામ એનો નાશ કહેવત છે આપણે જેનું નામ એનો નાશ એટલે આ દેશની જગદંબા એમ કહેતી કે મારા પતિનું નામ લઉં તો એનો નાશ થાય ને એનો કોઈ દી નાશ ન થાય એટલે નાવે તો મળ્યા ચિંટુ ચિંટુ ચંપુ બકા આ બકા ક્યાંથી આવ્યું એને હું ગોતું જો એટલે મૂળ વાત સાહેબ એટલે પછી એનું નામ આપણે આપણને બીજું ગમતું હોય એવું પત્નીનું નામ એ નામથી આપણે બોલાવતા એના મૂળ નામથી નહીં એ મા ભગવતીનું નામ પાર્વતી છે એનું નામ પાર્વતી છે પણ મહાદેવને ગમતું નામ હતું એ ઉમા કહીને બોલાવતા રામાયણ વાંચી લેજો સાહેબ શાસ્ત્રો વાંચી લેજો એ ઉમા કહું મેનુભવ અપના મહાદેવ બોલે પુરુષ જયારે મુંજાય ત્યારે શિવ મુજાણા છે ત્યારે ભવાની ત્રિશુરલિંગ અને એનું સ્વરૂપ મહાકાલી મળ્યું ચામુંડા મળ્યું અરે શેઠ સગાળશિયા મુંજાઈ ગયા ઓલાએ કીધું કે દીક મારે માણસની માટી ખાવી છે તો માણસ દાળીએ નથી મળતું તો મરવા કોણ મળે અને જો આજે હું નહીં જો આ ગુજરાત આપણું કાજુ નહીં જમાડું તો કાઠિયા વાડમાં કોકદી ફૂલો પડી ભગવાન થઈ જા મારો મહેમાન તને સ્વર્ગ ભુલાવી દઉં શામળા કાલી કોઈ દુહો નહીં ગાય અને શેઠ સગાડશે મુજાણા તેથી કહેવાય ગયો સંગાવતી વાણિયા હતા પોતે વૈષ્ણવ હતા અને એને ઓરડા બોલ્યા શેઠ શું મુજાણા કે આ પરિસ્થિતિ છે કે મેં જેને જીણ્યો છે મારો દીકરો સેલીયો ભણવા ગયો છે એ કેદી કાયમ આવશે જાઓ સાધુ ભૂખ્યા ન જાય લઈ એને જ્યારે જ્યારે પુરુષ હું એક ભાઈ હું હુંતા ને હું તાતા ઊંઘ નહોતી આવતી તેની પત્ની કીધું હું પડખ્યા ફેર ફેર ગયા હું કેમ નથી આવતી હું જાઓ કે એવું કાંઈ નથી આપણી બાજુવાળા સંજયભાઈ છે ને કે આ એ પાંચ લાખ રૂપિયા માગે ને કાલની મુદત છે કાલ દેવાના છે ને આપણી પાસે છે નહીં એટલે હું જાણું ઓ હો પાંચ લાખ માં કરોડ રૂપિયાની નીંદર બગાડો છો એની પત્ની કીધું શાંતિ રાખો થઈ જાય બધું તો એને ઓછું કે આની પાસે ક્યાંક બેલેન્સ પડ્યું છે અથવા તો ઘરેણાં હશે તો વેચી નાખશે એને તો ઈજ વાત આવે ને યાર અને બેને બારી ખોલી રાતે દોઢ વાગ્યે સંજીભાઈ એ સંજીભાઈ હા બેન તમારા ભાઈ પાસેથી પાંચ લાખ રૂપિયા લેવાના છે કે હા નથી દેવાના થાય ઈ કરી લ્યો કરીને બારી દઈ દીધી પછી એને પતિને કીધું કે હવે તમે ઊંજા જાગશે સંજીભાઈ

એ મહેમાન સુતા થાય ને બેન ન્યા ગયા એને કે અપમાન કરું ને એટલે હવારમાં ભાગી જાય મહેમાન સુતા થાય ને એટલે ડાયરેક્ટ ગાટલું ખેંચ્યું હવે ગાટલું પૂછ પંદર દિવસે આવ્યા તમે આવ્યા તે દુના છોકરા નીચે હુએ છે લાવો ગાટલું એમ કરીને બેન ગાટલું ખેંચીને વી ગયા તો મારો દીકરો ઓછી કુલીને વાહ ગયો આજે આજે બેન ઓછી કુલી લેતા જાઓ મને તો હાવ હેઠું જ ફાવે હવે આને કેમ કાઢવો કયો એટલે પહેલા ખબર આપણે ગામડામાં આપણે ડેલી હોય અથવા તો દરવાજો હોય ત્યાં બહાર ઓટો રાખતા અને મહેમાન આવ્યા હોય ને એ ઓટે બેઠા બેઠા પાણીનો લોટો અને દાંતણ ઓટે બેઠા બેઠા દાંતણ કરતા ત્યાં મહેમાન હવારમાં દાંતણ કરતો હતો ત્યાં એનો પાડોશી અગાશી ઉપર ઊભો ઊભો બંધું કામ કરે મહેમાન આમ ત્યાં મહેમાનનું દાંતણ બને ઢક એટલે ગરધણીએ કીધું શું થયું ગરધણી કે શું થયું દાંતણ કરો માયા ભાઈ દાતણ કરો અરે દાતણ શું કરે ઓલો બંધુ કે ના ના તમ તારે તમે ચિંતા કરો માં કે કેમ ચાર મહિના પહેલા એની ઘીરે મહેમાન આવ્યો ને એને મેં ભડાકે દીધો તો અને તે દી એને એમ કીધું હતું કે હવે તારી મહેમાન આવવા દે હવે બોલો દાતણ કરવા ખોટી થાય એમ ગુજરાતી બેંકમાં ગયો